કોલાજ રિલીઝ થશે નિર્માતા નિર્દેશક અને મુખ્ય અભિનેતા પ્રવીણ હિંગોનિયા અને તેમની ફિલ્મ નવરસ કથા કોલાજ ની ટીમ આ ફિલ્મના પ્રમોશન માટે કાશ્મીરથી કન્યાકુમારી સુધી રોડ શો કરી રહી છે તેના જ ભાગરૂપે અમદાવાદ ખાતે આ કલાકારો આવ્યા હતા એક એવું પરાક્રમ કે જે પહેલા ક્યારેય બન્યું નથી ભારતીય સિનેમાના ઇતિહાસમાં પહેલીવાર આવો પ્રયાસ કરવામાં આવ્યો છે કે જે ખૂબ જ સફળ રહ્યો છે ફિલ્મ નવરસ કથા કોલાજ અઢાર ઓક્ટોબરના રોજ દેશભરના થિયેટરોમાં રિલીઝ થઈ રહી છે આ ફિલ્મના કલાકારો અમદાવાદમાં મહેમાન બની ફિલ્મ માટે નહીં માહિતી આપી હતી નિર્માતા પ્રવીણ હિંગોનિયા અને એસ કે એચ પટેલ દેશભરમાં આ પ્રમોશનની યાત્રા કરીને સનસનાટી મચાવી દીધી છે જેઓએ તેમની આગામી હિન્દી ફીચર ફિલ્મ રસ કથા કોલાજનું મોટા પાયે પ્રમોશન કરી રહ્યા છે तो आप लोगों तो पर है कि आप लोग किस तरह से छोटे प्रोड्यूसर्स को प्लेटफॉर्म देते हैं तो एक अद्भुत फिल्म जब आप लोग देखेंगे तब आप इसके बारे में आप लिख सकते हैं मुझसे पहले संजीव कुमार साहब ने आज से पचास साल पहले नया दिन नई रात में 1974 में नौ रोल चैलेंजिंग फिर तो कमल सिंह साहब ने दस रोल निभाए थे में तो मेरा ये छोटा सा ट्रिब्यूट है मेरे सीनियर्स को और ये बेसिकली नौ भाव नाइन इमोशंस की कहानी है और नाइन इमोशंस की नाइन सामाजिक कुरीतियों को अंत करने की कोशिश का ताना माना है जैसे विभत्स विभत्स मेरे हिसाब से जो रेप होता है वो एक चीज है एक विभस घटना है तो जब जब रेप की ना हो रेप के दरिंदों की मानसिकता में कैसे परिवर्तन आए उसके ऊपर ये कहानी लिखी है

આ ફિલ્મ અઠાવન રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પુરસ્કારો જીત્યા છે ફિલ્મની ટીમ વાઘા બોર્ડર ગોલ્ડન ટેમ્પલ જલિયાવાલા બાગ ખટ્ટર કલા શહીદ એ આઝમ ભગત સિંહ ના ગામ લખનઉ તાજમહેલ સહિત દેશના સમગ્ર વિસ્તારોનો પ્રવાસ પણ કર્યો છે આ ફિલ્મનો ટેલર ભારતીય સૈનિકોને પણ પસંદ આવ્યું છે ભારત ભ્રમણ માટે ખાસ વેનિટી વાન તૈયાર કરવામાં આવી છે જેના પર ફિલ્મ નવરસ કથાકોલાદનું પ્રમોશન થઈ રહ્યું છે પ્રવિણ હિન્દોરિયાએ પોતાની સામાજિક થીમ આધારિત ફિલ્મ વિશે લોકોને જાગૃત કરી રહ્યા છે જે 18 ઓક્ટોબરના રોજ રજૂ રજોથન છે આ ફિલ્મમાં લેખક દિગ્દર્શક અને અભિનેતા પ્રવિણ હિન્દોરિયા દુનિયાએ નવ પડકારજનક પાત્રો ભજવ્યા છે આ ફિલ્મના કલાકારોમાં પઠાણ ફેમજી સાજી ચૌધરી તેમજ દયાનંદ શેટ્ટી રેવતી પિલ્લાઈ સહિતના અનેક કલાકારો આ ફિલ્મમાં છે દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હાર્દ રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર